યુટ્યુબ ચેનલ ઉપર આપનું સ્વાગત છે. આજે પચીસ તારીખ છે, એટલે પચીસ તારીખથી લઈને ઓગણત્રીસ ત્રીસ તારીખ સુધી આપણા વિસ્તારમાં વરસાદ થવાની સંભાવના છે, એટલે કે લગભગ એંસી ટકા વરસાદ થવાની સંભાવના છે. આજે આદરાને બેસ્યાને ચાર દિવસ થયા છે, હજુ બાર દિવસ બાકી છે, એટલે વરસાદ અંગે કોઈ ચિંતા કરવી નહીં. આજે સાંજે ચાર વાગ્યાથી પછી મોડી સાંજ સુધી વરસાદ થવાની પૂરેપૂરી શક્યતા છે, એટલે કોઈ ચિંતા કરવી નહીં. આજે નક્ષત્રમાં વરસાદ થશે જ અને એ પૂરેપૂરી શક્યતા છે. એનું કારણ છે કે એક આપણા ઉત્તર ગુજરાત ઉપર એર એર અપર સાયક્લોન બનેલું છે, તેના લીધે વરસાદ થવાનો જ છે, એટલે કોઈ વરસાદ અંગે કોઈ ચિંતા કરતા નહીં. બસ એટલું જ. એટલે કે સતત આ પચીસ તારીખને લઈ અને ત્રીસ તારીખ સુધી સાંજના સમયે દરરોજ વરસાદની એક્ટિવિટી થશે અને વાવણીયો વરસાદ તો થવાનો જ છે, પણ વધારે પડતો પણ વરસાદ અમુક વિસ્તારમાં થઈ શકે છે. બસ આટલું જ આજે.